હેલો ફ્રેન્ડ્સ, Panna Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજસ્થાની ફેમસ દાલ-બાટી. તો દાલ બાટીમાં દાલ તમારી બરાબર બની ગઈ, મતલબ કે દાલ બાટીનો સ્વાદ આવી જ ગયો સમજો. તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ અને એકદમ સિમ્પલ બનતી દાલ-બાટી. તો દાલ-બાટી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લેશું અહીંયા દાળ. તો તમે ઈચ્છો ને તો મિક્સ દાળ પણ લઈ શકો. તો આજે મેં મિક્સ દાળ નથી લીધી, આપણે મિક્સ દાળને ઘરે જ બનાવીશું. તો એના માટે આપણે એક મોટા વાસણની અંદર આ કપથી માપ કરી અને દાળ લેશું. તો સૌથી પહેલાં મેં લીધી છે આ કપથી માપ કરી 1 કપ તુવરની દાળ. એની સામે જ અડધો કપ અહીંયા આપણે લેશું ચણાની દાળ. અડધો કપ લેશું આપણે મગની છોતરા વગરની દાળ અને અડધો કપ લેવાની મગની છોતરાવાળી દાળ. એની સાથે જ લેશું અડધો કપ આપણે કેસરી દાળ એટલે કે મસૂરની દાળ. તો આ રીતે બધી જ દાળને મિક્સમાં કરી અને આપણે આ દાળ બનાવીશું. બધી દાળને આપણે પહેલાં તો આ રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે જે રીતે બજારમાંથી મિક્સ દાળ આવે ને એ જ રીતે આપણી મિક્સ દાળ અહીંયા તૈયાર છે. તો સૌથી પહેલાં આપણે દાળને પાણીથી બરાબર ધોઈ લેવાની છે. દાળને આપણે બે વાર પાણીથી બરાબર મસળી મસળી અને સરસ ધોઈ લેશું. તો આ રીતે સરસ આપણી જે દાળ છે ને એ તેલવાળી હોય એટલે એને ધોવી જરૂરી છે. તો ચાલો બે વાર આપણે સરસ દાળને ધોઈ લીધી અને હવે આપણે આટલી દાળના મેઝરમેન્ટ કરી અને પાણી લેશું. તો અહીંયા આપણે દાળ બરાબર ધોઈ અને પછી જ પાણી એડ કરવાનું, કેમ કે હવે આપણે જે પાણી એડ કરશું ને એ જ પાણીમાં આપણે દાળને બાફવાની છે. તો જેટલી દાળ લીધી છે એની સામે મેં 3 મોટા ગ્લાસ ભરી અને પાણી લીધું છે. તો આ પાણી આપણે આની અંદર એડ કરી અને દાળને પલળવા માટે આપણે સાઈડ પર મૂકી દઈએ. દાળ પલળશે ને ત્યાં સુધીમાં આપણે હવે બાટી માટે લોટ બાંધી લઈએ. તો અહીંયા આપણે આ કપથી મેઝર કરી અને અહીંયા ઘઉંનો જાડો કે કકરો લોટ લેવાનો છે. તો 2 કપ ભરી અને મેં ઘઉંનો જાડો લોટ લીધો છે. એની સાથે જ 2 કપ ભરી અને મેં ઘઉંનો ઝીણો જે આપણે રોટલી બનાવીએ ને એ લોટ લીધો છે. તો જો તમારી પાસે ઘઉંનો કકરો કે જાડો લોટ ના હોય તો તમે આની જગ્યાએ સૂજી પણ લઈ શકો. સૂજીની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવાની કકરા લોટના હિસાબથી. અને હવે આપણે બંને લોટને આ રીતે સરસ પહેલાં તો મિક્સ કરી લેવાનું અને મિક્સ થઈ જાય એટલે હવે આપણે આની અંદર એડ કરીશું મોવણ. હું અહીંયા મોવણ માટે ઘી લઉં છું, તમે તેલમાં પણ મોવણ કરી શકો. 3 મોટી ચમચી ઘી લીધું છે. એની સામે જ આપણે 2 ચપટી ખાવાના સોડા લેવાના, જેથી બાટી છે ને એ અંદરથી પણ એકદમ પોચી બનશે. 1 ચમચી અજમો લેશું અને અજમાને આ રીતે હાથથી મસળીને નાખીશું, જેથી એનો ટેસ્ટ સારો આવશે. 2 ચપટી હળદર એડ કરીશું, જેથી બાટી દેખાવામાં સારી બનશે. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેવાનું. તો મીઠું, અજમો, ઘી અને હળદર નાખી બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા બાટીની અંદર ઘીનું મોવણ કરવાથી બાટીનો સ્વાદ સારો આવે છે અને બાટી થોડી ક્રિસ્પી બને, જેથી ખાવામાં વધુ સ્વાદિષ્ટ લાગે છે. જો તમારે ઘીનું મોવણ કરવું હોય તો ઘીનું કરી શકાય, ના કરવું હોય તો તેલનું પણ કરી શકાય. હવે મોવણ છે ને એ આપણે આ રીતે બે હાથથી મસળી મસળી અને સરસ કરવાનું, જેથી અંદર સુધી ઘીનો ટેસ્ટ જશે અને મોવણ સરસ લાગશે તો બાટી એકદમ સોફ્ટ બનશે અંદરથી.
તો ચાલો આ રીતે સરસ મોવણ લગાવી હવે આપણે થોડું થોડું કરી પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરીશું. તો બાટીનો લોટ છે ને એ તમારે થોડો કઠણ ગૂંથવાનો છે. આ રીતે સરસ આપણે કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. અને હવે આપણે લોટને રેસ્ટ પર રાખીશું 10થી 15 મિનિટ માટે, કાં તો ટાઈમ હોય તો 20થી 25 મિનિટ માટે પણ રાખી શકાય. તો ચાલો લોટને ઢાંકી અને આપણે સાઈડ પર રાખી દઈએ. અને લોટ છે ને એ રેસ્ટ કરીએ ત્યાં સુધીમાં આપણે જે દાળ પલાળવા માટે રાખી છે એ પણ સરસ પલળી અને ફૂલી ગઈ છે. તો હવે દાળને પણ આપણે જોઈ લઈએ. તો આ રીતે સરસ આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ જ પાણી સાથે દાળને કુકરની અંદર લઈ લેવાની છે. દાળને આપણે 3 ગ્લાસ પાણીની અંદર પલાળેલી એ જ પાણીમાં આપણે દાળને બાફવા માટે મૂકીશું, જેથી દાળ છે ને એ જલ્દીથી બફાઈ જશે. હવે દાળને બફાતા પહેલાં આપણે થોડીક વસ્તુ એની અંદર એડ કરવાની છે, જેમાં એડ કરીશું સૌથી પહેલાં તો 2 ઝીણા સમારેલા ટામેટાં, એક લીલું મરચું સમારેલું એડ કરી દઈશું, થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈએ. મીઠા લીમડાના પાન એડ કરવાથી દાળમાં જે સુગંધ આવશે ને ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત આવશે. થોડા લીલા ધાણા સમારેલા એડ કરી દઈએ અને સાથે જ એડ કરીશું 1 ચમચી મેથી દાણા. મેથીનો ટેસ્ટ પસંદ હોય તો એડ કરજો, નહીં તો સ્કીપ કરી શકાય. 1/4 ચમચી જેટલું હળદર પાવડર એડ કરી દઈશું અને અત્યારે આપણે છે ને 1 ચમચી જેટલું મીઠું પણ દાળમાં બાફતી વખતે એડ કરી દઈએ. તો મીઠું જેમ જેમ એડ કરો ને એમ એમ તમે ધ્યાનમાં રાખજો. હવે બધી જ વસ્તુ મિક્સ કરી છેલ્લે અડધીથી 1 ચમચી જેટલું ઘી એડ કરી દેશું, જેથી દાળનો સ્વાદ સારો આવશે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને આપણે દાળને બાફવા માટે મૂકી દેવાની. દાળને બાફવા માટે આપણે કુકરની ફક્ત 3 જ વિસલ લગાડવી પડશે અને દાળ આપણી સરસ બફાઈ જશે. તો દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે જે બાટીનો લોટ બાંધીને રાખ્યો એ જોઈ લઈએ. તો બાટીનો જે લોટ છે ને એ પણ સરસ સેટ થઈ ગયો છે. અને બાટીનો લોટ બાંધીને રાખો ને ત્યાર પછી એ લોટ કેવો હોવો જોઈએ એ પણ હું તમને બતાવું છું ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે થોડો લોટ હાથમાં લઈને જોઈએ તો તમને ખ્યાલ આવતો હશે કે આની અંદર થોડી નાની નાની જાળી દેખાય છે. જો લોટ બાંધ્યા પછી આવું થાય ને તો તમારે સમજી લેવાનું કે તમારી બાટી છે ને પરફેક્ટ પોચી બનશે. હવે બાટી બનાવવા માટે આ રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવીશું અને એને આ રીતે આપણે બાટીનો શેપ આપીશું. તો બાટી બનાવતી વખતે આ રીતે થોડું આંગળીથી દબાવી દેવાનું, જેથી બાટી છે ને એ દેખાવે પણ સારી લાગશે અને શેકાવામાં પણ એ સરસ શેકાશે. તો આ જ રીતે આપણે બધી જ બાટી બનાવીને તૈયાર કરી લઈએ. અને આ રીતે બધી જ બાટી બનાવ્યા પછી હવે આપણે બાટીને શેકવાની છે. તો બાટીને શેકવા માટે અહીંયા મેં બાટીનું જે તંદૂર આવે એને ગરમ કરી લીધું છે. તો એને મીડિયમ આંચ ઉપર આપણે આ રીતે ગરમ કરવા માટે મૂકી દેવાનું અને ત્યાર પછી જ આપણે જે બાટી બનાવી એ બાટી આપણે એક એક કરી અને આ તંદૂર ઉપર રાખી દેશું. તંદૂર હોય ને ફ્રેન્ડ્સ તો બાટી જલ્દીથી બની જાય છે. તંદૂર ના હોય તો બાટીને કઈ રીતે શેકવી એનો વિડીયો પણ એક મેં આ ચેનલ ઉપર અપલોડ કરેલો છે, તો એ વિડીયો તમે જોઈ શકો છો. હવે બાટી શેકાશે ત્યાં સુધીમાં આપણે જોઈએ તો આપણે જે દાળ મૂકેલી બફાવા માટે એ દાળ પણ સરસ બફાઈ ગઈ છે. કુકરને થોડું ઠંડુ થવા દેશું અને ત્યાર પછી આપણે આ દાળને જોઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાળ પણ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે.
તો હવે આપણે દાળની અંદર જેટલું પાણી જોઈએ એટલું આપણે પાણી એડ કરી દઈશું અને મિક્સ કરી લેવાનું. અને હવે આપણે દાળનો વઘાર કરીશું. દાળનો વઘાર કરતાં પહેલાં આપણે એકવાર બાટીને જોઈ લઈએ ને તો બાટી પણ અહીંયા સરસ એવી આપણે શેકાઈ રહી છે. અલટ પલટ કરતા જઈ અને આપણે બધી જ બાટીને શેકી લેશું. અને હવે દાળનો વઘાર કરવા માટે આપણે એક વાસણ રાખી દઈશું. એની અંદર 3થી 4 ચમચી જેટલું તેલ લેશું. બાટીની દાળનો જે વઘાર કરીને એની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. હવે વઘારમાં તજ, તમાલપત્ર, લવિંગ, બાદિયું અને એક ફૂલચક્ર અને એની સાથે 2 સૂકા મરચાં એડ કરી દઈશું. અને ત્યાર પછી એડ કરીશું 1 ચમચી જેટલું અહીંયા રાઈ, 1 ચમચી જીરું એડ કરવાનું અને 1થી અડધી ચમચી જેટલું અહીંયા આપણે હિંગ એડ કરી દઈશું. અને ત્યાર પછી એની અંદર આપણે એડ કરીશું 2 ઝીણી સમારેલી ડુંગળી. તો ડુંગળીને આપણે થોડી સાંતળી લેવાની અને જ્યારે ડુંગળી થોડી સતળાઈ જાય એટલે આપણે એની અંદર એડ કરીશું 2 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ. આદુ લસણ મરચાંની પેસ્ટને એડ કરી એને પણ આપણે સરસ મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી એડ કરીશું 2 સમારેલા ટામેટાં. તો ટામેટાં આપણે દાળને બાફતી વખતે પણ એડ કર્યા છે અને વઘારની અંદર પણ એડ કરવાના, જેથી બંનેનો સ્વાદ છે ને એ અલગ અલગ રીતે સરસ આવશે. હવે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને ટામેટાને ઢાંકી અને ટામેટાં છે ને એ સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દેવાના. અને આ રીતે સરસ ટામેટાં ચડી જાય ત્યાર પછી આપણે એની અંદર કરીશું બધા જ મસાલાઓ. મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું, 1/4 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હળદર પાવડર અને મીઠું આપણે દાળને બાફતી વખતે પણ એડ કર્યું અને વઘાર કર્યું ને ત્યારે ટામેટામાં પણ એડ કર્યું, એટલે આ વખતે મેં મીઠું અને હળદર એડ નથી કર્યું. ત્યાર પછી આપણે મસાલા છે ને એ બળી ના જાય એના માટે 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી અને ફરીથી ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ માટે સરસ આ બધી જ વસ્તુને ચડવા દેવાની છે. તો આ રીતે સરસ આપણી દાળ છે ને એના માટે ગ્રેવી તૈયાર થઈ જશે. તો આ રીતે થોડી મસ્ત એવી ગ્રેવી બનાવી અને ત્યાર પછી દાળનો વઘાર કરશો ને તો દાળ છે ને એ ખાવામાં સ્વાદિષ્ટ બનશે. હવે આપણે જે બાફેલી દાળ છે એને વઘારની અંદર એડ કરી દેશું અને પાણી છે એ તમને દાળની ક્વોન્ટિટી જેટલી જોઈતી હોય એ પ્રમાણે પાણી એડ કરી દેવાનું. એની સાથે તમે દાળને ચાખી અને મસાલાઓ પણ આની અંદર એડજસ્ટ કરી શકો. તો અત્યારે મને દાળની અંદર ખાલી થોડું મીઠું ઓછું લાગે છે તો મેં મીઠું એડ કરી દીધું છે. અને હવે આપણે દાળને બરાબર મિક્સ કરી અને આ દાળને છે ને કન્ટિન્યુ આપણે 8થી 10 મિનિટ માટે ઉકળવા દેવાની. જેટલું પણ તમે બાટીની દાળને ઉકાળશો ને એટલી જ દાળ સ્વાદિષ્ટ બનશે. અને ત્યાર પછી એની અંદર આપણે ખાસ્સા બધા એવા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણા નાખવાથી દાળનો સ્વાદ વધારે સારો આવશે, જેથી વધારે ક્વોન્ટિટીમાં એડ કરજો. ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકાય, પરંતુ નાખવાથી દાળ એકદમ સ્વાદિષ્ટ બનશે. તો ચાલો પછી અહીંયા આપણી બાટીની જે દાળ છે ને એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ દાળ સાથે તમે ખાવા માટે લસણની ચટણી બનાવશો ને તો પણ બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ્સ. અને લસણની ચટણીની જે રેસીપી છે ને એ પણ આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, તમે જોઈ શકો. અને બીજી બાજુ જોઈએ તો આપણી જે બાટી હતી એ પણ સરસ એવી શેકાઈને તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે બાટી ગરમ હોય ત્યારે જ એને ઘી લગાવી લેશું. તો આ રીતે વાડકીની અંદર ઘી લઈ અને બાટીને આપણે બંને બાજુથી સરસ ઘી લગાવી લેવાનું. ગરમ હશે ને ત્યારે ઘી છે એ બાટીની અંદર સુધી જશે, જેથી બાટી સોફ્ટ રહેશે. તો એ જ રીતે આપણે બધી જ બાટીને સરસ એવું ઘી લગાવી લઈએ અને બીજી બાજુ આપણી દાળ પણ તૈયાર છે. તો દાલ બાટી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે પ્લેટ બનાવી લેશું. તો અહીંયા આપણી એકદમ રાજસ્થાની સ્ટાઇલમાં દાલ બાટી બનીને તૈયાર છે, એકદમ સ્વાદિષ્ટ એવી. તો તમે પણ આ દાલ બાટીની રેસીપી જરૂરથી બનાવીને ટ્રાય કરજો. બાટી માટે બાટી તંદૂર ના હોય તો બાટી કઈ રીતે બનાવવી એની રેસીપી પણ આપણી ચેનલ ઉપર આપેલી છે, તમે જોઈ શકો છો. બાટીને તોડીને જોઈએ ને અંદરથી તો તમે બાટી જોઈ શકો છો કે કેટલી સરસ બની છે. ઉપરથી થોડી એવી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર આપણી બાટી તૈયાર છે ફ્રેન્ડ્સ. અને હા, આજની તમને દાલ બાટીની સિમ્પલ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજની રેસીપી તમને થોડી પણ પસંદ આવી છે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.